लड़ेंगे, हमसे जो टकराएगा, हमसे जो टकराएगा, लड़ेंगे, हमसे जो टकराएगा, हमसे जो टकराएगा।
પાર તાપી નર્મદા રિવર લિંક યોજનાનું ભૂત એ ફરી ધૂણ ધણ્યું છે. 2022માં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ યોજના રદ કરવાની જાહેરાત કરી હતી, પરંતુ તેમ છતાં અત્યારે આનું ભૂત ફરી ધૂણ ધણ્યું છે. કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલનો આરોપ છે કે સરકારે એ લોકસભામાં આનું ડીપીઆર રજૂ કર્યું હતું, જે બાદ હવે આશંકા છે કે સરકાર ફરી આ પ્રોજેક્ટ લાવી શકે છે, જેના વિરોધમાં આજે Valsad ના ધરમપુર ખાતે મોટી આદિવાસી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકોને જોડાવા અપીલ કરવામાં આવી છે. જો કે આ મુદ્દે અગાઉ કેન્દ્રીય મંત્રી CR પાટીલે સ્પષ્ટતા કરી છે કે સરકારની આવી કોઈ પણ યોજના નથી, કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર કોઈ પણ અત્યારે આ પ્રોજેક્ટ એ લાવવાની યોજના નથી. ત્યારે કોંગ્રેસે કહ્યું છે કે જો આ મુદ્દે સરકારની મનસા સાફ હોય તો તેમને શ્વેતપત્ર આપવામાં આવે અથવા લિખિતમાં બાહેધરી આપવામાં આવે કે આ પ્રોજેક્ટ એ ભવિષ્યમાં ક્યારેય લાગુ નહીં કરવામાં આવે. અને આ જ મુદ્દે કોંગ્રેસ લડી લેવાના મૂડમાં હોય તેવું લાગી રહ્યું છે, જેના કારણે આજે Valsad ના ધરમપુર ખાતે આદિવાસી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા ઉપસ્થિત રહેવાના છે. ત્યારે જિગ્નેશ મેવાણીએ પણ મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો આ સંમેલનમાં જોડાય તેવી અપીલ કરી છે. જિગ્નેશ મેવાણીએ કહ્યું છે કે સરકાર અત્યારથી જ જે લોકો ત્યાં પહોંચી રહ્યા છે તેમને પોલીસ ડિટેન કરી રહી છે, પરંતુ તમે ગભરાયા વગર, ડર્યા વગર મોટી સંખ્યામાં લોકો ત્યાં પહોંચો, કારણ કે આદિવાસી સમાજના અસ્તિત્વની આ લડાઈ છે. સરકારે અત્યારે જે લેટર બહાર વાયરલ થઈ રહ્યો છે તેમાં એવું લખ્યું છે કે આ પ્રોજેક્ટને માત્ર સ્થગિત કરવામાં આવ્યો છે, એટલે કે ભવિષ્યમાં સરકાર આ પ્રોજેક્ટ લાવી શકે છે, જેનાથી લાખો આદિવાસી સમાજના લોકોને વિસ્થાપિત થવાનો વારો આવી શકે છે, કારણ કે આ પ્રોજેક્ટથી લાખો આદિવાસી સમાજના લોકોને અસર થશે અને તેમને પોતાના ઘર છોડવાનો વારો આવી શકે છે, જેના વિરોધમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો ત્યાં એકત્ર થાય તેવી તેમણે વાત કરી છે. સાંભળીએ જિગ્નેશ મેવાણીએ શું કહ્યું.
જય ભીમ, જય જોહાર. ડાંગ, વાંસદા, ચીખલી, ધરમપુર, કપરાડા તમામ મિત્રોને વિનંતી કરું છું. અત્યારે પોલીસે ડિટેન કરવાનું ચાલુ કરી દીધું છે, છતાં પાર તાપી રિવર લિંકના પ્રોજેક્ટમાં સરકારને ઝુકાવવા માટે અનંતભાઈ પટેલના નેતૃત્વમાં કોંગ્રેસ પાર્ટીના અમિતભાઈ ચાવડા વગેરે સૌ આગેવાનો મિત્રો ત્યાં પહોંચી રહ્યા છે. આપ તમામ લોકો ડિટેન્શનની અટકાયતની ચિંતા કર્યા વગર ખૂબ મોટી તાદાદમાં, મોટી સંખ્યામાં પહોંચો. રાજ્યની સરકાર અને ભાજપના નેતાઓ સદંતર જુઠ્ઠું બોલી રહ્યા છે. ગઈકાલે જે પત્ર વાયરલ કર્યો એ પત્રમાં તાર પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટ નહીં થાય એવી વાત નથી. હાલ પૂરતો એ પ્રોજેક્ટને પ્રાથમિકતામાંથી દૂર કરીએ છીએ. પ્રોજેક્ટ નહીં થાય એવું કહ્યું નથી. મતલબ કે કાલે ઉઠીને પ્રોજેક્ટ કરે પણ ખરા અને 70-80 હજારથી લઈને 1 લાખ આદિવાસીઓને પોતાના મૂળમાંથી ઉખાડીને ફેંકી દે એવું બને ખરા. ભારતીય જનતા પાર્ટીનું ચરિત્ર આપણે વર્ષોથી જાણીએ છીએ. એટલે તમામ લોકોને, ખાસ કરીને આખા આદિવાસી પટ્ટાના ભાઈઓને અપીલ કરું છું કે ખૂબ મોટી સંખ્યામાં anant patel એને મજબૂત કરો, એના હાથ મજબૂત કરો. કોંગ્રેસ પાર્ટીના નેતૃત્વમાં, પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડાના નેતૃત્વમાં આજે ધરમપુરમાં સવારે 10:30 11 વાગે જે રેલી થવાની છે, ખૂબ મોટી સંખ્યામાં લોકો પહોંચો. પોલીસ અટકાયત કરતી હોય તો અટકાયત કરી શકે, ધરપકડ કરવા માંગતી હોય તો ધરપકડ કરે, પણ આ ઇન્કલાબ છે, આ ક્રાંતિ છે જે રોકાવાની નથી. જય ભીમ, જય જોહાર.
ત્યારે તમને થતું હશે કે આ પાર તાપી નર્મદા રિવરલિંક યોજના એ શું છે? તો આ પ્રોજેક્ટમાં જેવું નામ પ્રમાણે પાર, તાપી અને નર્મદા ત્રણેય નદીના બંધ પર એક નવું ડેમ બનાવવાની યોજના છે. એટલે ગુજરાત અને મહારાષ્ટ્રને જોડતી જે નદી ત્યાંથી પસાર થાય છે, આ નદી પર 9 જેટલા ડેમ બનાવવાની યોજના છે, જેમાંથી મોટી સંખ્યામાં આ વિસ્તારમાં આદિવાસી સમાજના લોકો રહે છે, જેના કારણે તેમને વિસ્થાપિત થવાનો વારો આવી શકે છે. જોકે સરકારે સ્પષ્ટતા કરી દીધી છે કે આવી કોઈ યોજના નથી, પરંતુ જે અગાઉનું વાત હતી તે પ્રમાણે અત્યારે તેનું ભૂત એ ફરી ધૂણધણ્યું છે અને આ જ મામલે એ કોંગ્રેસ લડી લેવાના મૂડમાં છે. પાર તાપી સંઘર્ષ સમિતિના નેજા હેઠળ એ આંદોલન શરૂ કરી દીધું છે. અનંત પટેલે ગામે ગામ ફરી રહ્યા છે, લોકોને જાગૃત કરી રહ્યા છે અને આ પ્રોજેક્ટનો વિરોધ કરવા માટે, આરપારની લડાઈ લડવા માટે તૈયારી તેમણે દર્શાવી છે. ત્યારે હવે આગામી સમયમાં આ પ્રોજેક્ટને લઈને શું થાય છે તે જોવાનું રહ્યું. અત્યારે તો આજે અનંત પટેલની નેજા હેઠળ એક આંદોલનની જાહેરાત કરી છે. તે આંદોલન કેટલું સફળ રહે છે, કેટલી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો આ પ્રોજેક્ટના વિરોધમાં તેમને સાથ આપે છે તે જોવાનું રહ્યું. આ અંગે આપનું શું માનવું છે તે અમને કોમેન્ટમાં જરૂર જણાવશો. આ વિડીયોમાં હાલ આટલું જ. ધન્યવાદ.